પોર્ટલ મુજબ દાખલ દાખલ થયેલ થયેલ મોબાઈલ ગુનાના આરોપીને સાથે ઝડપી પાડી ગુનો કરતી સુરત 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 શહેર શહેર સચિન પોલીસ પોલીસ હોય ખાતે મુજબ વાહન ચોરી તથા મોબાઈલ ચોરના ગુનાઓને ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ હોય જે અધિક પોલીસ કમિશનર સેક્ટર ઝીરો ટુ સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ઝીરો સિક્સ સાહેબશ્રી

તે દરમિયાન રાજેન્દ્રભાઈ કેશવભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નારણભાઈ ભજુભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે મોહન ઉર્ફે પિન્ટુ ઉમા શંકર શર્મા ઉમર વર્ષ સત્યાવીસ ધંધો મજૂરી કામ રહે સ્લમ બોર્ડ ઘર નંબર એ બસો બે સચિન

તેમ જણાવતા સદર મોબાઈલ ફોન બાબતે અચરનાર સચિન પોલીસ સ્ટેશન ખાતે રેકોર્ડ ઉપર તપાસ કરતા એફઆઈઆર મુજબ સચિન પોલીસ સ્ટેશને પાર્ટ ગુજરાત રજિસ્ટર્ડ નંબર વન વન ટુ વન ડબલ ઝીરો ફાઇવ ફોર ટુ ફોર ડબલ ટુ સિક્સ થ્રી બે હજાર ચોવીસ બીએનએસ સને બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજિસ્ટર થયેલ હોય જે અનડીટેક્ટ ગુનાને ગણતરા કલાકોમાં ડિટેક્ટ કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી ટીમવર્ક દ્વારા કરવામાં આવેલ છે